નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા બાબા વિશે વાત કરવાના છીએ જે આઈઆઈટી કરીને બાબા બન્યા છે. તો આ બાબા શા માટે બન્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છીએ. આ બાબાને એક્સપોઝડ કરવાના છીએ, તો ખાસ આ વિડીયોને અંત સુધી જોવો જો. હું તેમનું કાળું સચ બતાવીશ, તમે પણ જોઈને કહેશો કે ના, આ વાત સાચી છે અને તમે પણ આ આઈઆઈટી બાબાને જોવાનું બંધ કરી દેશો, કારણ કે આ આઈઆઈટી બાબાથી ઘણા લોકોના ભવિષ્ય બગડી શકે છે. તો ચાલો આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આ બાબા વિશે મેળવીએ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે આ બાબાએ એમના માતા પિતા વિશે શું કહ્યું તેના વિશે સાંભળશો તો તમે પણ કહેશો કે ના ના, બાબાજી સાવ ખોટા છે. આમનું નામ તો મને નથી ખબર, પણ તમે આ બાબાજીનો સૌપ્રથમ વીડિયો જુઓ.
Things, you know, oh, मैंने अपने पापा के लिए घर बनाना है, all of this, like people take it so proudly. It's like, oh, मैंने ये कर दिया, मेरी मम्मी पापा के लिए करना है। And a lot of it is like perpetuated because of uh, so-called spiritual teachings also. They were like uh, तुम्हारे like uh, माँ बाप ही भगवान है। अरे माँ बाप भगवान नहीं है यार, माँ बाप को भी भगवान ने बनाया है। मतलब मतलब क्या है ये? <laughs> मतलब वो देखने का अलग तरीका है। वो सतयुग वाला कॉन्सेप्ट तुम कलयुग में यूज कर रहे हो बेसिकली। मतलब ये अब तुम कृष्ण के जो उनके संतान थी उन सबसे पूछो तो भगवान ही हो गए उनके लिए तो, क्योंकि वो बंदा ही वैसा है। अब यहाँ पे मामा भी अपने बच्चों को ऐसे रेज करते हैं जैसे कि वो घोड़े गधे बना रहे हो और उसको बड़ा करके फिर उनको ढो ढो के उनसे काम निकलवाएंगे। ये तो उनकी सोच होती है। तो माँ बाप भगवान है, तो भगवान भगवान के चलिए भाई, ये सब कलयुग का ट्रैप है तुम्हारे लिए, ठीक।
તો I hope તમે વીડિયો જોયો હશે, ત્યારબાદ તમને ખબર પડી હશે કે આ બાબા શું કહેવા માગે છે કે માતા પિતા માત્ર ઘોડાની જેમ બાળકોને રાખે છે અને તેમને જે કામ કરાવવા માટે તે ભણાવે છે, તેમના માટે તેમના સ્વાર્થ માટે ભણાવે છે. તો શું આ તમને સાચું લાગે છે કે માતા પિતા એ પોતાની કેટલી મજૂરી કરી કરીને બાળકોને ભણાવે છે અને તેમ છતાં પણ આ બાબા એવું કહે છે કે માતા પિતા તો માત્ર તેમના કામ માટે ભણાવે છે? તો શું માતા પિતા માટે આ IITIAN બાબા એવું કહે છે કે માતા પિતાને ભગવાન સમાન ના ગણવા જોઈએ, ભગવાન અલગ છે, પરંતુ તમારા જો જીવનમાં જો તમે સાચી રીતે માનો તો ભગવાન તમારા માતા પિતા જ ગણાય છે. તે તમને કેટલી મજૂરી કરીને તમને ભણાવતા હોય છે અને તમે એમ કહો છો કે તે તમારા માતા પિતા ભગવાન સમાન ના ગણાય, પરંતુ કદાચ એ બાબાનું ભવિષ્ય, તેમનું ભૂતકાળ સારો ના રહ્યો હોય તેના કારણે તે એવું કહી શકતા હોય કે તેમના માતા પિતાએ તેમની સારી રીતે દેખભાળ ના કરી હોય તો જ તે એવું કહી શકતા હોય. પરંતુ ઘણા બાળકોને તો એવું હોય છે કે તેમના માતા પિતા કેટલું કેટલું પરિસ્થિતિ કેટલી ખરાબ હોય તેમ છતાં પણ તેમને ભણાવતા હોય છે, તેમને આગળ તેમના બાળકોનું સારું ભવિષ્ય થાય તે માટે કેટલું કેટલું પરિસ્થિતિ નબળી વેઠવતા હોય છે. તેમ છતાં પણ જો આ બાબાની આગળ જતાં બાળકો વાત સાંભળે કે માતા પિતાને ભગવાન સમાન ના ગણવા જોઈએ, માતા પિતા તો માત્ર એમનું કામ માટે આ બધું કરતા હોય, તો બાળકને કેટલું લાગે કે બાળક પણ પછી એમના એ માર્ગ તરફ દોરી શકે છે. તો આવું બાબાજીએ ના કહેવું જોઈએ. ખાસ તમારું ભવિષ્ય તમારે સુધારવાનું જરૂર છે. તમે આ બાબાજીની વાતમાં ના આવશો, તમારે તમારા ભવિષ્યને આગળ વધારવાની જરૂર છે, કારણ કે આ બાબાજીને કંઈક એવો પ્રોબ્લેમ હશે, કંઈક એમનો અલગ પ્રોબ્લેમ હોઈ શકે છે. તો પરંતુ અત્યારના માતા પિતા કેટલી પરિસ્થિતિ વેઠવીને તેમના બાળકોને ભણાવે છે. તો તમે જો ભણતા હોય તો તમે આ તમે કોઈ પણ કામ કરી શકો છો. એવું નથી કે નોકરી જ કરવી, પરંતુ તમે કોઈ પણ કામ કરીને સારા એવા પૈસા કમાઈ શકો છો. અને આ બાબા કહે છે કે એવી કોઈ પણ મોહમાયા રાખવી ના જોઈએ, પરંતુ દરેક મોહમાયા હોવી જરૂરી છે. જીવન એને જ કહેવાય છે કે તમે કંઈક પ્રાપ્ત કરવા માંગો. તમે જીવનમાં કંઈ પ્રાપ્ત જ કરવા ના માંગતા હોય તો જીવન શું કામનું છે? તો તમારું ભવિષ્ય તમારે સુધારવા માટે આ બાબાજીની વાતોમાં આવવાનું નથી અને તમારી તમારી ભવિષ્યના તમે જે પણ ગોલ હોય તેના ઉપર કામ કરી શકો છો. આના વિશે તમારું શું કહેવું છે તે તમે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. બાકી આવા જ અવનવા વીડિયો જોવા માટે તમે આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.